એવું કહેવાય છે કે જેવું વાવશો તેવું પામશો. આમ તો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચાર ખદબદે છે, આ વાત સૌ કોઈ જાણે જ છે, પરંતુ હાલ સૌ કોઈ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે રાજકોટ મહાનગરપાલિકાના એક અધિકારી, જેને પોતાની ઓફિસ બહાર પોસ્ટર લગાવી ભ્રષ્ટાચારીઓને ન અંદર પ્રવેશવા માટેની ટકોર કરી છે. કોણ છે આ અધિકારી શ્રી અને શું છે પોસ્ટરમાં એવું તો ખાસ, આવો જોઈએ આ રિપોર્ટમાં. નગરપાલિકાની આવાસ યોજના શાખાના મેનેજર સૂર્યપ્રતાપ સિંહે પોતાની ઓફિસ બહાર લગાવ્યું છે, જેને સીધી રીતે ભ્રષ્ટાચારીઓને પોતાનાથી દૂર રહેવા માટેનો સંદેશ ગણી શકાય. અમારી ટીમ આવાસ યોજના શાખાની ઓફિસે પહોંચી તો અધિકારી ન મળ્યા, જેથી તેમના આ સંદેશ મુદ્દે ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ પાસેથી જાણવાનો અમે પ્રયાસ કર્યો.
આ પોસ્ટર અહીંયા લગાડ્યા કેટલા દિવસથી કઈ લગાડ્યા કે?
એ તો 6 મહિના જેવું થયું.
6 મહિના થઈ ગયા. શું એવી જરૂર શું પડી હશે કે સાહેબે આવા પોસ્ટર લગાવવા પડ્યા?
એ તો એને સારા ઓલા વિચાર માટેનું, બીજું કઈ વિષય ઓલું કઈ નથી, સારા ઓલા માટેનું કે
સારા લોકોના મગજમાં સારા ઉદ્દેશ્ય. બીજા કર્મચારીઓ અહીંયા છે એટલે બધાને સારા.
બધે જે કોઈ આવે પબ્લિક એને સારા વિચાર ઓલા માટે, બીજું કોઈ ઓલા માટેનું કોઈ નથી.
અધિકારીના કામ અંગે જ્યારે અમે આવાસની અરજી માટે આવેલા એક મહિલા સાથે વાત કરી તો સાંભળો તેઓ શું કહે છે.
ના ના ના, કોઈ કાંઈ નથી લેતું ભાઈ. હા, સારો જવાબ આપ્યો. હા, હું જ્યારે 2-4 વખત આવી તો મને એવી રીતે જ કીધું કે તમારા આવાસના કોટાનું ફોર્મ ભરાય ને તો તમારા સરળ હપ્તે અને ગરીબ માણસોને તમને રહેવાની સગવડતા થઈ જાય, તો તમને ફોર્મમાં આખેલે થાય ને. તો મેં કીધું, સાહેબ, મને ક્યારેય મળતું જ નથી. તો કે ના ના, કોશિશ કરો, ક્યારેક તમારો નંબર લાગી જશે કે. હા, બસ અરજદાર કોઈ હેરાની નથી થતા. અને મને બહુ સરસ 3-4 વખત આવી, 3-4 વખતે મને સરસ જવાબ આપ્યો કે તમે રજીસ્ટ્રાર કરાવી લ્યો અને તમને અવશ્યમાં મકાન જડી જ જશે કે.
સૌ કોઈ જાણે છે કે આજના સમયમાં લાંચ આપીને લોકો ખોટા કામ કરાવી જાય છે, પરંતુ અહીંયા લાંચ આપી કામ કરાવવા માંગતા તત્વોને દૂર રહેવા અને લાંચ નહીં પરંતુ સન્માન આપો તે પ્રકારનો અસરકારક મેસેજ અરજદારોને આપ્યો છે. આશા રાખીએ કે સૂર્યપ્રતાપસિંહના સંદેશ પરથી લોકો પ્રેરણા લઈ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવવામાં પોતાની ફરજ નિભાવે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.